સુવડાવે એને સંત જગાડે, પાછા ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, આપણી જનેતાની ગોદ છે એવો. અને બધુંય મળે મળે એનો એક અદ્ભુત સંત છે ભાવેશભાઈ, કે બધું મળે પણ એક સંતનો સંગાથ ન મળે. એ હારા ભાઈ હોય ને તો મળે. એટલે કહે છે કે તાત મિલે પુનિ માત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાઈ, રાજ મિલે ગજબાજ મિલે સુખ સાજ મિલે મન વાંછિત પાઈ. અરે લોક મિલે પાછો સુર લોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ જો જાઈ. સુંદર જી લખે, સુંદર એ સુંદર સુંદર યોર મિલે સબ હી સુખ, એક સંત સમાગમ દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ ભાઈ. તાત મિલે અહીં મા બાપ મળે, તાત મિલે પુની માત મિલે, મા બાપ કર્મના આધીન મળે, બધું મળે. તાત મિલે પુની માત મિલે સુત ભ્રાત મિલે, ભાઈ મળે બેન મળે, સુત ભ્રાત મિલે યુવતી સુખદાયી, રાજ મળે ગજબાજ મિલે, સુખ સાજ મિલે મન વાંછિત, મનને વાંછિત બધું મળે, મન વાંછિત પાઈ, લોકાય મળે. અરે સુર લોક મિલે, વિધિ લોક મળી જાય, વૈકુંઠ મળી જાય, વૈકુંઠ વિધિ લોક મિલે વૈકુંઠ જો પાઈ જાય પાઈ, પણ સુંદર ઓર મિલે સબહી સુખ.
હા હા
સુંદર ગાય કવિ લખી છે કાંઈ બધુંય મળે પણ એક વસ્તુ કઠિન.
વાહ હા
તો શું કે સુંદર મિલે સબી સુખ સબ, પણ સંત સમાગમ દુર્લભ ભાઈ. સંતનો સમાગમ થાવો ને એ બધા અઘરું.
વાહ વાહ હા વાહ.
એટલે હવે આપણે માન.